શહેરથી દૂર એક નાનકડા ગામના છેડે વાંકડિયા રસ્તા પાસે એક જૂનું, અડધું તૂટી પડેલું ઘર હતું. છાપરું લીક થતું, દિવાલોમાં ચીલા પડેલા અને દરવાજો પણ અડધો લટકતો. એ જ ઘરમાં રહેતો હતો એક દસ વર્ષનો છોકરો, ચિંતન. ચિંતનના જીવનમાં ખુશીનો કોઈ અંશ નહોતો, કારણ કે એણે આંખ ખોલ્યા ત્યારથી જ દુનિયાએ એને માત્ર પીડા આપી હતી. એની માતાનું અવસાન તે ખૂબ નાનો હતો ત્યારે થયું અને પિતા શહેરમાં મજૂરી માટે જતા, પણ એક અકસ્માતમાં તેઓ પણ ચાલ્યા ગયા. ચિંતન અનાથ બન્યો. સાંભળવા માટે એ શબ્દ નાના બાળકો માટે ખૂબ જ મોટો અને ભારે હોય છે, પણ એની કિસ્મતે એ શબ્દ એની છાતી ઉપર લખી દીધો હતો. ગામના એકાદ બે લોકો કરુણા બતાવતા, પણ કરુણા રોજનું ભોજન નહીં બની શકે. ગામનો સરપંચ બોલતો કે લોકો દયા કરે છે, પણ કોઈ ઘરે રાખવા તૈયાર નથી. અને એ સત્ય હતું. દુનિયામાં દયા બતાવવી સહેલી, જવાબદારી લેવી મુશ્કેલ. ચિંતન રોજ વહેલી સવારે ઉઠીને ઘરની બહાર બેઠો રહેતો. સવારની ઠંડી હવાની સામે એણે પહેરેલા ફાટેલા કપડાં કોઈ રક્ષણ આપી શકતા નહોતા. એને ભૂખ પણ ત્રાસતી, પરંતુ ભૂખથી પણ વધારે એને એ વાત કચવતી કે તેના માટે કોઈ મમ્મી કે પપ્પા બોલાવનાર નથી. ગામના દૂધવાળાના ઘરે કામ મળે તો એ થોડું સાફ સફાઈ કરી દેતો. એ બદલ એને એક બે રોટલી આપતા. ક્યારેક રોટલી મળે, ક્યારેક નવાજો નહીં મળે. ભૂખ્યા પેટે રાત વિતાવવાની આદત તેણે પીડાભરી દુનિયાથી શીખી લીધી હતી. એક સાંજે ચિંતન રસ્તા પર બેઠો હતો. આકાશમાં કાળા વાદળો છવાયેલા હતા. વરસાદ પડવાનો હતો. લોકોને દહેશત હતી કે ભારે પવન આવશે. લોકો પોતાના ઘરમાં જઈને દરવાજા બંધ કરતા, સુરક્ષિત બનવાના પ્રયાસ કરતા, પરંતુ ચિંતન, તેના માટે ઘર શબ્દ માત્ર સ્મૃતિ હતો. વરસાદ શરૂ થયો. ભારે પવન સાથે ઝાપટા પડવા લાગ્યા. ચિંતન દોડતો દોડતો પોતાના તૂટેલા ઘરમાં પહોંચ્યો. છાપરામાંથી પાણી ટપકતું, દિવાલોમાંથી પવન ઘૂસી આવતો. એણે એક ખૂણે વાળીને બેસવાની કોશિશ કરી, પણ પાણી તો ચારે તરફ હતું. શરીર થરથર કાંપતું હતું, આંખોમાંથી આંસુ વહેતા હતા. એની પીડા વરસાદના શોરમાં દબાઈ જતી હતી, પરંતુ એ રડવાનો અવાજ ઈશ્વર સુધી તો પહોંચી જ રહ્યો હતો. મારા મમ્મી પપ્પા હોત તો આમ થવા ન દેતા, એ શબ્દ રોજ એની જીભ પર આવતો. હકીકત એ હતી કે પ્રાર્થનાઓ કરે, પણ જવાબ આવતો ન હતો. તે રાતે વરસાદ શાંત થયો ત્યારે ચિંતનને વધુ બે વાતો સમજ્યો. એક, દુનિયામાં એની કાળજી લેવા કોઈ નથી. બે, એને કોઈ રીતે જીવવું જ પડશે. પરંતુ આગામી દિવસ એ એના જીવનમાં એક મોટો વળાંક લાવવાનો હતો. તે સવારમાં ગામના સ્કૂલ ટીચર હસમુખભાઈ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. એણે ચિંતનને ઝૂંપડામાં સલવટાઈને બેઠેલો જોયો, ભીનો, ઠંડીથી કંપતો અને ભૂખેલો. હસમુખભાઈનું હૃદય ઓગળી ગયું. એ છોકરાના ચહેરા પર અજાણી સમય કરતાં વહેલી પરિપક્વતા હતી, જાણે એણે દસ વર્ષમાં જીવનની પચાસ વર્ષની પીડા જોઈ લીધી હોય.
બેટા, શું ખાધું? હસમુખભાઈએ પૂછ્યું. ચિંતન બોલી જ ન શક્યો. ગળામાંથી અવાજ નીકળી જતો નહોતો. આંખોમાં પાણી ફરી વળ્યું. હસમુખભાઈએ એને હાથમાં લીધો, પોતાના ઘરે લઈ ગયા. ગરમ પાણીથી નવાડ્યો, ગરમ ખીચડી ખવડાવી. ચિંતનને લાગ્યું જાણે એ દુનિયાનું સૌથી સારું ભોજન ખાઈ રહ્યો હોય. હસમુખભાઈની પત્નીએ પણ કહેવા લાગી કે આની આંખમાં કેટલી પીડા છે, આ છોકરો બહુ કંઈક ભોગવી ગયું છે. ચિંતનનો હૃદય પલળી ગયો. ઘણા સમય પછી એને લાગ્યું કોઈ એની કાળજી રાખે છે. પરંતુ ગામમાં વાતો વધી ગઈ. કોઈ અનાથને ઘરે રાખે, આવતીકાલે મુશ્કેલી ઊભી થશે. આનું ભણતર, આનો ખર્ચ કોણ ઉપાડશે? ગામના લોકો મદદ કરતા હતા, પણ માત્ર શબ્દથી. હકીકતમાં મદદ કરવા કોઈ આગળ નહોતું આવતું. પરંતુ હસમુખભાઈએ નક્કી કરી લીધું કે ચિંતનને શિક્ષણ મળશે. એણે સ્કૂલમાં એનું એડમિશન કરાવ્યું. પહેલા જ દિવસે ચિંતન સ્કૂલના ગેટ પાસે ઊભો રહ્યો. બીજા બાળકો મોજ કરતા, બેગ લઈને આવતા, માતા પિતા છોડવા આવતા. ચિંતનને લાગ્યું કે એ વચ્ચે એકલો છે અને એ જ સત્ય હતું. પરંતુ કંઈક બદલાઈ રહ્યું હતું. એના જીવનમાં પ્રથમવાર કોઈ એને બેટા કહી રહ્યું હતું. સમય સાથે ચિંતન ભણવામાં તેજ બન્યો. એના જવાબો, એની શાંતિ, એની સમજણ બધું જ જુદું લાગતું સૌને. ઘણા બાળકોને પાઠ સમજવામાં મુશ્કેલી પડે તો ચિંતન એમને શીખવતો. પણ એના દિલમાં એક ખાલીપણું હજી પણ હતું. રાત્રે તે હસમુખભાઈના ઘરે પથારી પાથરી સૂતો, પણ આંખો મમ્મી પપ્પાની યાદમાં તરબતર થઈ જતી હતી. એ તકિયો ભીનું થઈ જાય એટલું રડતો. એના હૃદયના એ આંસુઓને કોઈ જોઈ ન શકતું. એ જ એની સૌથી મોટી પીડા હતી. એક દિવસ સ્કૂલમાં પેરેન્ટ્સ ડે બા બધા બાળકો આનંદથી મસ્તી કરતા, મારી મમ્મી આવશે, મારા પપ્પા સરપ્રાઇઝ લાવ્યા છે. ચિંતન ખૂણે ઊભો હતો, હાથમાં બનાવેલો ચાર્ટ, પણ મનમાં ભાર. કોઈ મમ્મી નહીં, કોઈ પપ્પા નહીં. હસમુખભાઈ એની પાસે આવ્યા અને બોલ્યા કે ચિંતન, શું થયું? ચિંતને ધીમેથી પૂછ્યું, સાહેબ, આજે બધાના મમ્મી પપ્પા આવે છે, મારા કોણ આવશે? હસમુખભાઈએ એને ગળે લગાવી દીધો, બેટા, આજે તારા પપ્પા હું જ છું. ચિંતનની આંખોમાંથી આંસુ ધોધમાર વહેવા લાગ્યા. આ દિવસ ચિંતનના જીવનનો સૌથી મોટો દિવસ બન્યો. એને ખબર પડી ગઈ કે લોહીનો સંબંધ નહીં, પ્રેમનો સંબંધ મોટો હોય છે. હસમુખભાઈએ નક્કી કર્યું કે આ બાળક હવે અનાથ નથી, આ હવે મારો દીકરો છે. થોડા મહિના પછી કાયદાકીય પ્રક્રિયા કર્યા પછી હસમુખભાઈએ ચિંતનને દત્તક લીધો. ગામમાં ચર્ચાઓ થઈ, પણ કોઈને કંઈ ફરક નહોતો પડ્યો. ચિંતન હવે શાળા જાય, ઘરનું કામ કરે, હસમુખભાઈની સાથે બેસીને વાતો કરે. એના ચહેરા પર એક નરમ સ્મિત દેખાવા લાગ્યું, જે ઘણા વર્ષોથી ગુમ હતું. રાત્રે પથારીમાં સૂતો ત્યારે એ હવે રડતો નહોતો. એની આંખોમાં અફસોસ નહોતો, એની આંખોમાં આશા હતી. એક રાત્રે એણે હસમુખભાઈને કહી દીધું કે પપ્પા, હું મોટો થઈને તમારું નામ રોશન કરીશ. હસમુખભાઈએ એને ગળે લગાવીને કહ્યું કે બેટા, તું મારી જિંદગીમાં ખુશી લાવ્યો છે, તું જ સૌથી મોટો રોશન છે.
સમય પસાર થયો. ચિંતન ભણવામાં તેજ બનીને સ્કોલર બની ગયો. ગામના ગરીબ બાળકોને મફતમાં શીખવવા લાગ્યો. એને ખબર હતી કે દુનિયામાં સૌથી મોટું દુઃખ એકલો પડવાનું છે અને એને એ દુઃખ સમજાયું હતું. એ હવે અનાથ નહોતો, એ હવે એ બાળક હતો જેની પીડા રડવામાંથી શરૂ થઈ પણ પ્રેમમાં સમાપ્ત થઈ. વાર્તા એટલું જ કહે છે, આવશ્યક નથી કે જેને જન્મ આપ્યો તે જ માતા પિતા બને. ક્યારેક દુનિયામાં એવા લોકો મળી જાય છે જે તૂટેલી આત્માને ફરી જીવાડે અને એ જ સાચા માતા પિતા છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા સગા સંબંધીઓ તથા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કેમ કે અમે આવી જ રસપ્રદ વાર્તાઓ અને પ્રેરણાદાયક વિડીયો અમારી આ ચેનલ પર લાવતા રહેશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.